તો રામ રામ ડાયરોને, મળી ગયા પાછા ફરી એક નવા વ્લોગ સાથે. અને આજે આપણે ઘોડીનો કે ઘોડાનો કે વિડીયો નથી બનાવવાનો, આજે આપણે વ્લોગ બનાવવાનો છે. આપણે અત્યારે તમે જુઓ સોલાર પ્લાન્ટમાં આવી ગયા છીએ. આ બધો સોલાર પ્લાન્ટ છે આદિત્ય બિરલાનો, બહુ જ મોટો છે પ્લાન્ટ આખો. અને તમને હમણાં બધે બતાવી. તો ડાયરો, આજ આપણે છે ને પ્લાન્ટનો વ્લોગ બનાવવાનો છે. આ તમે જુઓ સોલાર પ્લાન્ટ છે. આજ આપણે ફૂલ નાઇટ અહીં કરવાની છે. આખી રાતમાં આપણે શું શું કરીએ બધું તમને બતાવી. તો આજનો વ્લોગ જોજો, તમને ખૂબ મજા આવશે. અને કઈ રીતે હવે પ્લાન્ટ વ્યવસ્થા બધી હું તમને બતાવી. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં અને તમને હમણાં બધું બતાવું ધીમે ધીમે. થોડીક વાર ખમો, હજી તો અંજવાળું છે. અત્યારે લગભગ 7 વાગ્યા છે અને આપણે સવારે 8 વાગ્યા સુધી અહીં રહેવાના. તો તમે જોજો, તમને મજા આવશે. થોડીક વાર બન્યા રહો, હમણાં તમને બધું બતાવું. તો ડાયરો, આપણે અહીંયા રહેવા માટેની જરૂરી વસ્તુ છે એ લઈ લીધી છે. આ પાણીનો બોટલ છે, પછી આ બળીયો છે, પાથરવાનો છે નીચે બે હવા ઉપર. અને આપણી બેગમાં પણ ઘણી વસ્તુ છે, હમણાં તમને બતાવું બધું. અને આ રીતનું કંઈક છે. આપણે આ ઉપર મેળો છે, જો મેળા ઉપર બેઠા છે આપણે અત્યારે. પછી હમણાં આપણે રાઉન્ડમાં જઈશું ઓફિસ બાજુ. હું બધે રાઉન્ડમાં જઈશું એટલે તમને બતાવ્યું હમણાં. જુઓ તમે, ખૂબ જ મોટો પ્લાન્ટ છે. અને આ પ્લાન્ટ હમણાં જુઓ તમે, આ ડુંગરો જોઈ શકો છો. આ પ્લાન્ટ છે એ ઝીંઝુડાથી મોલડીની વચ્ચે આવેલો છે અને ખૂબ જ મોટો છે. હમણાં તમે થોડીક વાર બનાવી રહ્યો, તમને આટો મારી એટલે બતાવું. હમણાં રાઉન્ડમાં જાય એટલે તમને પહેલાં મેળાથી નીચે જઈ અને તમને પહેલાં બતાવું મેળો ને બધું કઈ રીતનું છે. જો આપણે નીચે ઉતરીએ છીએ તો ડાયરો તમે જોવો છો, આ મેળો છે આપણે. અને આ મેળાનું જે કામ થોડુંક અધૂરું છે, હજી આમાં બારીઓને એવું આવશે અને હાવ પેક થઈ જાય, કારણ કે અહીંયા દીપડા અને હાવજનું વધારે છે, એટલે દીપડો બહુ રાતે અહીં હેરાન કરે, એટલે માટે મેળો છે. પ્લાન્ટમાં બધે આવા મેળા મૂકવાના છે, પણ હજી તો પહેલો મેળો છે એટલે આ મેળો છે સેફટી માટે, કારણ કે અહીં દીપડો અને હાવજની વધારે છે, એટલે કદાચ આપણે રાતે આ રાઉન્ડમાં નીકળી ત્યારે આપણને ઘણીવાર હાવજ જોવા મળે છે. તમને આ બધું વિડીયોમાં બતાવી. આ રીતનો છે મેળો. બાકી હમણાં બધું તમને બતાવું.
તો ડાયરોમાં આપણે જરૂરીની વસ્તુ છે, એક તો પહેલાં પાણી, પછી આ છે નીચે બેહવા માટે આપણે પાથરવા માટેનું છે, અને આ બેગમાં આપણે બત્તી છે. રાત્રે અંધારું થઈ જાય જ્યારે બત્તીની જરૂર પડે રાઉન્ડમાં જાય એટલે એક તો આમાં બત્તી છે, મોબાઈલ ચાર્જિંગ કરવા માટે પાવર બેંક છે અને નાસ્તો છે. બસ એટલી વસ્તુ છે. અને બીજી બધી વસ્તુ હમણાં તમને જે બતાવી, બીજું બધું આપણે રાઉન્ડમાં જઈએ એટલે તમને બધું બતાવું હમણાં. પછી અંધારો થાય પછી આપણે રાઉન્ડમાં જઈશું. હજી 7 વાગ્યા છે અને હજી અંજવાળું છે. હમણાં તમને બતાવું બધું. બાકી જોવામાં તમને જ્યાં સુધી દેખાય ત્યાં સુધી બધે સોલારની પેનલ જ હશે, કારણ કે બહુ મોટો પ્લાન્ટ છે. તમે જુઓ, તમને હજી આમ બીજો પણ છે, પણ એ અહીંથી દેખાય નહીં મેળા ઉપરથી. જો આ સાઈડ બધે છે. તો હમણાં બનાવી રહ્યો, તમને બતાવીશ. તો ડાયરો અત્યારે 7:30 જેવું થઈ ગયું છે, 8 વાગવામાં થોડીક વાર છે, લગભગ 7:45 જેવું થયું. અને તમે જુઓ અંધારું થઈ ગયું છે હવે જેવું, બાકી થોડુંક થોડુંક અંધારું થઈ ગયું છે. અને આ બધું ટીટોડીને એવું બહુ બોલે છે, તમને આમાં કંઈ બતાતું નહીં હોય, થોડીક વાર ખમો, હમણાં લાઇટ કરીને તમને પછી બતાવું. અને આપણે અત્યાર સુધી મેળા ઉપર હતા, હવે આપણે નીચે જઈ. બાકી તમે જુઓ અંધારું શરૂ થઈ ગયું છે. તો ડાયરો અત્યારે આપણે નીકળી ગયા છીએ મેળેથી. જુઓ પ્લેટૂન બ્લેટૂન છે, આટો મારો જાય છે. તો હમણાં થોડીક વાર ખમવાનું છે પ્લાન્ટનું બધું તમને. તો ડાયરો અત્યારે 8, 8:30 જેવું થઈ ગયું છે અને આપણે રાઉન્ડ પૂરો કર્યો. હજી તમને બતાવ્યું નથી કંઈ, એમાં અંધારું બહુ આવતું હતું એટલે કંઈ બતાવ્યું નહીં. જે વસ્તુ બતાવ્યા જેવી છે એ અત્યારે બતાવશું, બાકી બધું તમને સવારે પાછો એક રાઉન્ડ મારશું ને બતાવી દે બધું. અને તમે જોવો અત્યારમાં આઈસીઆર જે પાવર હાઉસ હોય એ બધો સોલારનો પાવર ભેગો થઈ, તમને આઈસીઆર જો દેખાય છે આમ, એ છે આઈસીઆર છે. અને ત્યાં તમને જઈને હમણાં બતાવું, જો અત્યારમાં ઝૂમ કરીને કઈ રીતનું હોય બધું બતાવું. થોડીક વાર બન્યા રહો, હમણાં આપણે ત્યાં જઈ. તો ડાયરો તમે જોવો છો આપણે આઈસીઆર બધું રહી છીએ. આ છે પાવર હાઉસ હોય છે, આ બધું સોલારનું ભેગું થાય એવડી છે. હમણાં તમને ત્યાં જઈને બતાવું, મશીન આવે બધા એના.
કેટલા દિવસ થઈ ગયા ચાર્જિંગ કરી. તો ડાયરો તમે જોવો છો, આ રીતના આવે બધા મશીન ને એવું. અને આઈસીઆર કે આવા બધા મોટા મોટા મશીન છે. આવું બધું આવે. અહીંયા આપણી બેગ પડી છે. તો તમે જોવો છો, આવા બધા મશીન છે અહીંયા. અહીંયા આપણે આવી એટલે આપણે કઈ વસ્તુ બીડી છે કે એવું કંઈ નહીં લાવવાનું, કારણ કે અહીંયા બીડી છે, પછી ફોન, બહુ ગમે વસ્તુ જેગવાની એવું બધું અહીંયા મનાય છે, કારણ કે આમાં જે પાવર હોય, પાવર સપ્લાય થતો હોય એટલે અહીંયા તરત આગ પકડી લે. જો તમે, આ મોટું મશીન છે, એ બધું સ્ટોર થાય. તો કંઈક આવું છે. અહીંયા આપણે ચા બીડી એવું કંઈ કંઈ નહીં કરવાનું. ચા પીવાવાળા હોય એ અહીંયા ન પીવે અને બહાર વહી જવાનું, કારણ કે અહીંયા આપણે ફૂલ નાઇટ કરે એટલે ચા તો બધા પીવે જ. બાકી તમે જો, આ પ્લેટો છે બધી. અહીંયા તમને દેખાય છે, અહીંયા એક છે મશીન, પછી અહીંયા દેખાય છે, ત્યાં એક છે. જો બધી બધી લાઈટ દેખાય છે બધે. એક આ મશીનનું એક શેડ છે. આવું બધું હોય અહીંયા. બાકી આ જો હેલ્મેટ છે પહેરવાનું સેફટી માટે. તો હજી તમે બનાવી રહો, હમણાં આપણે રાઉન્ડમાં જઈએ એટલે હજી તમને બધું બતાવી. થોડીક વાર બનાવી રહો. તો ડાયરો તમે જોવો છો, આપણે મેગી લાવ્યા હતા. ઘડે હમણાં મેગી બનાવવા જવું છે. બાકી ચાલો તમને હમણાં બતાવું. ત્યારે મશીન પાસે બેઠા હતા ઘડીક થોડીક વાર માટે, તો થોડીક વાર બનાવી રહો, હમણાં આપણે બતાવું તમને. તો ડાયરો તમે જોવો છો, આપણે ફૂલ તૈયારી કરી નાખીએ છીએ અને હવે રાઉન્ડમાં જઈએ છીએ. તો બધે આટો મારવાનો છે આમાં, તો થોડીક વાર બની રહો, હમણાં તમને બતાવ્યું બધું.
તો તમે જોવો છો આપણે હાલ્યા જઈએ છીએ, બધી વસ્તુ છે અને રાઉન્ડમાં જોઈએ છીએ. હમણાં કંઈક અવાજ આવતો હતો એટલે આટો મારવા નીકળ્યા છીએ. થોડીક વાર બન્યા રહો, હમણાં તમને બતાવો આગળ જઈને. તો ડાયરો આપણે આ ઝૂંપડી છે અને ઝૂંપડીમાં પગી ગયા છીએ. બાકી જો અહીંયા આવી બધી સુવિધા છે, આ થોડાક વાસણ પીડા છે, પાણી છે ને એવું બધું છે. આ બધી આપણી વસ્તુ છે, સામાન. તો આપણે મેગી બનાવી, હમણાં તમને બતાવું બધું કરી. તો થોડીક વાર બનાવી રહો, હમણાં તમને આગળ જઈને બતાવી. બાકી જો આવી કંઈક ઝૂંપડી છે આપણી અને અહીંયા બધી આ જાળી મારેલી છે આડી, ફિટિંગ કરેલું હોય એટલે. તો થોડીક વાર બનાવી રહો, હમણાં તમને બતાવું. તો ડાયરો આપણે બળતણ ભાંગી છીએ અને ઝીણું ઝીણું કરીએ ભેગું, કારણ કે વરસાદ આવે એટલે પલ્લી ન થાય, એટલે ઝૂંપડીની અંદર મૂકેલું છે આ બધું. બાકી આ જો આ બૂટ છે, આ પ્લાન્ટમાં બૂટ હોય, સેફ્ટી બૂટ, આમાં શોર્ટ ન આવે અને આગળના ભાગમાં જે લોખંડનું આવે તળિયું, એટલે આ બૂટ હોય અહીંયા. પણ એ બૂટ કંઈ ગારામાં હાલતા નથી, એટલે એને પીડા રહે જે દિવસમાં હોય, કારણ કે અહીંયા બે પાળીમાં હોય, એક નાઇટમાં હોય અને એક જણા દિવસમાં હોય, બે બે જણા એવા અલગ અલગ હોય બધા આમાં આમાં. તો આપણે મેગી બનાવી છે અને તમે જોવા એટલે આપણે બળતણ છે એ ભાંગી નાખ્યા છે, એટલે થોડીક વાર બનાવી રહ્યો, હમણાં તમને બતાવું. હાલો, તો હળગી ગયો છે માંડ માંડ કરીને, કારણ કે આ વરસાદનું જો પાછું બંધ થઈ ગયું. આપણે આને થોડુંક કેરોસીન દેવું જોઈએ હજી, કારણ કે આ પલ્લી ગયેલા બળતણ છે એટલે જલ્દીથી થાય નહીં, થોડીક રિશ્વત આપવી પડે આને. પહેલાં થોડું ખળગી જવા દઈએ, પછી આપણે પાણી મૂકી દઈએ મેગી બનાવવા હાટું. લાવો તપેલી વળી, આ હળગી ન જાય ત્યાં નકર. તો ડાયરો આપણે હવે ચૂલો રેડી હળગી ગયો છે અને બરાબરની આગ પ્રગટી ગઈ છે. આપણે એમાં તપેલી મૂકી દઈએ સેટિંગ કરી. હાલો, રહી તો ગઈ છે. હવે હે
સીપીઓ ગરમ થઈ જાય ભાઈ. સીપીઓ કાઢી લીધો.
હા, સીપીઓ કાઢવો પડશે, પણ આ થોડુંક નીચું પડે છે એટલે બરોબર કંઈ તાપ થતો નથી હરખો. તો એ ધીમે ધીમે પાણી ગરમ થઈ જાય પછી આપણે મેગી નાખી. થોડીક મહેનત કરવી પડે એવું છે.
આપણે બધું તો કરી નાખ્યું છે, પણ મેગી હલાવવા હાટું કંઈ છે નહીં. આપણે હમણાં કંઈક જુગાડ કરવો જોઈએ. એટલે તો ડાયરો આપણે ફાઇનલી તાપ થઈ ગયો છે આરામ હારો, અને હવે પાણી ઉકળી ગયું છે. બાકી આ જો મેગી કાઢી નાખી છે, પણ મેગી ડુપ્લિકેટ કંપનીની છે અને આપણે આમાં કંઈ ડુંગળી કે એવું કંઈ નાખતા નથી, કારણ કે એવું કંઈ હોય નહીં. હા, તો મેગી 2 દિવસથી હતી યારે, તો મેગી બનાવી નાખવી. તો તમે જુઓ પાણી ઉકળી ગયું છે અને હમણાં મેગી નાખી દઈ. બાકી અહીંયા કંઈ હોય તો નહીં ચમચો હલાવવાનો, એટલે આપણે છે ને આ લાકડાથી હલાવવાનું છે. થોડીક વાર ખમો, હમણાં જુઓ તમે મેગી નાખી દઈએ. બાકી અહીં મસાલો બને છે. આપણે આ તાપ કરવામાં બહુ મહેનત કરવી પડી, પછી વિડીયો ઉતરે એમ નહોતો એટલે એનો વિડીયો આપણે ન ઉતાર્યો. અને આમાં એમ લાગુ પડે ને કે આમાં કંઈ કર્યું નથી, ખાલી સારું સારું જ બતાવવાનું હોય. પાછો તાપ બંધ થઈ ગયો છે અને આ મેગી જે ખાવાની મજા આવે એ તમે જુઓ કેટલા વાગ્યા, 12:35 થઈ છે. જુઓ તમે 12:35 થઈ ગઈ છે. આ મેગી બની જાય લગભગ 1 વાગે બની જાય. પછી તમે જુઓ, અને હમણાં કંઈક અવાજ આવે છે બહાર, એ જોવા જવું છે, પણ હવે મેગી અધૂરી ન રહે તો થાય. તો પાછો તાપ કરી લાવો, ઓલું ફૂંક મારી છે. બધા બળતણ ભીના છે એટલે થતું નથી કંઈ. પીડું પીડું બસ લ્યો, હવે તાપ થયો પાછો.
મસાલો પીટો ટાઈમ પાસ કરીએ આપણે. બાકી મેગી ખાસ બનશે નહીં, કારણ કે ઓરિજિનલ જે જીપીની મેગી આવે એ મજા આવે. આમાં તો કંઈ લાગતું નથી મસાલો છે. બાકી આપણે પછી બીજી વાર જ્યારે આવે ને ત્યારે ગેસનો ચૂલો લેતા આવવાનો.
તો ડાયરો હવે આપણે મેગી બની ગઈ છે અને આ મેગી જોઈ કેવી બની છે, તો ઉતારી લીધી. અને તમે જો આવી કંઈક મેગી છે, પણ આ મેગી બનાવવામાં મહેનત બહુ થઈ, એટલે જોઈએ આમ તો મજા જ આવશે, કારણ કે અહીં કંઈ વ્યવસ્થા ન હોય એટલે થોડુંક આ બધા બળતણ પલળી ગયેલા હતા એટલે કેવડાવ્યું. બાકી મેગીની સુગંધ તો બહુ સારી આવે છે. લાવો એક ચાલ્યું.
તો થોડીક વાર બનાવી રહો, હજી તમને આ મેગી બનાવી પછી આપણે રાઉન્ડમાં નીકળીએ એટલે બધું બતાવું. જો ડાયરો, આપણે સમસી આ રશિયામાં ને એમાં બધે છે ને કે સમસી ન વાપરે, એમાં સ્પૂન ઓલી વાપરે, એટલે આપણે એવું સમસીને બદલે લાકડું રાખ્યું છે. અને અહીંયા જુઓ તમે, બીડી પીવાની ના પડે ને આપણે તાપનો ભડકો કરી. અને મેગી બહુ મસ્ત બની છે. અહીં કાંઈ સમસીની વ્યવસ્થા હોય નહીં એટલે આપણે લાકડાથી ખાઈ. તો ડાયરો અત્યારે આપણે મેળા આવી ગયા હતા અને થોડોક નીચે કંઈક અવાજ આવે છે એટલે રાઉન્ડ પૂરો કરીને આપણે આમ જોઈએ કંઈક અવાજ આવે છે તો ત્યાં આટો મારતા આવી. અને બાકી તમને હમણાં બતાવું શું છે શું નહીં. અવાજ તો ક્યારનો આવે છે પણ આપણે ગયા નહોતા એ બાજુ, એટલે હવે પાછો અવાજ શરૂ થયો છે તો આટો મારતા આવી. થોડીક વાર બનાવી હમણાં તમને બતાવી દઉં. તો ડાયરો અહીંથી ક્યાંકથી અવાજ આવતો હતો, જોઈએ ઓલી બાજુ જાણીને જઈને જોઈએ, આમાં કંઈ દેખાતું નથી એટલે અહીંયા કંઈક છે તો ખરા, થોડીક વાર ખમો. તો ડાયરો આ ક્યારનો અવાજ આવતો હતો, જો એક સિંહણ છે અને હજી બે ત્રણ આમ છે પણ એ કંઈ દેખાતા નથી, થોડાક અંદર છે, બીજા નેરામાં ઉતરી ગયા અંદર થોડાક. એટલે જોવા સિંહણ બાકી સામે થાય. ને જો એક અહીંયા છે, બસ્સા છે. તો ડાયરો તમે જોવો છો, આપણે ઘડીક વાહે હાલ્યા, બસ્સા બધા મારણ ખાતા હતા અને એટલા છે. ક્યારનો અવાજ કરતા હતા, એ આ બસ્સાનો જ અવાજ હતો, કંઈક મારણ હશે એટલે આ જો મોઢું બગડેલું છે. અને